ડભઈ નગરપાલિકાનું દેણું ચૂકતે થયું છે ડભઈ નગરપાલિકાનું છેલ્લા વર્ષ બે હજાર તેવીસથી વીજ કંપનીનું દેવું આશરે નવ કરોડ જેટલું થયું હતું વારંવાર વીજ કંપની દ્વારા સ્ટ્રીટ લાઇટ કનેક્શન કાપવાની કાર્યવાહી થતી હોય પાલિકા દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સરકારમાં વીજ બિલ ભરવા માંગ કરી હતી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા સરકારમાં રજૂઆત બાદ પાલિકાને રૂપિયા આઠ કરોડ ઓગણચાલીસ લાખની માતબર રકમ મળી હતી અને સ્વર્કટ અને સ્વભંડોળમાંથી રૂપિયા ત્રણ લાખ કરી આજે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહના હસ્તે વીજ કંપનીના કર્મચારીઓને રૂપિયા આઠ પોઈન્ટ બેતાલીસ કરોડનું વીજ બિલ ચૂકવવામાં આવ્યું હતું પ્રમુખ બિરેન શાહ દ્વારા નગરના વિકાસ માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સરકારનો આભાર વ્યક્ત કરતા નગરને મળેલ સોલાર પેનલ થકી પાલિકાનું વીજ બિલનું ભારણ ઘટવા લાગ્યું હોવાનું જણાવી આભાર વ્યક્ત કર્યો હતો બે હજાર તેવીસ ચોવીસમાં સરકારના રજૂઆત કરી હતી જે જીબીમાં વારંવાર કનેક્શનો કાપવાની નોટિસો મળ્યા કરતી હતી કેમ કે વારિકૃ અને ગટરના કુવાના બિલો નગરપાલિકાઓ ભરી શકતી નથી નગરપાલિકા ડભોઈમાં પણ આ જ પરિસ્થિતિ હોય તે બે હજાર ત્રેવીસ ચોવીસમાં રજૂઆત કરી હતી ને એમાં રૂપિયાની માગણી કરી હતી તે માગણી બે હજાર પચીસમાં પૂર્ણ થઈ છે અને આઠ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ ને બીજા ત્રણ લાખ સો ભંડોળમાંથી નગરપાલિકા એટલે કે કરોડ રૂપિયા અમે આજે ચેક કર્યો છે એટલે એવું કહેવાય કે ડબો નગરના માથે થી દેવું હડવું કરવાની કામગીરી અમે નગરપાલિકાનો બોર્ડ સારી રીતે નિભાવી રહ્યા છે અને કામગીરી કરી રહ્યા છે આ તબક્કે હું ધારાસભ્યશ્રીનો બી આભાર માનું છું અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર માનું છું કે જેમને આ જીબીના ચેક તો ખરા જ સાથે સાથે સિનિયર સિટીઝન જે રિટાયર થયેલા કર્મચારીઓ છે એ લોકોના પણ સાત કરોડ જેટલી માતબર રકમ ગ્રેજ્યુએટીની રકમને બધી ચૂકવણી કરવામાં આવી છે ને રૂપિયા બી શોર્ટ ટાઈમમાં બીજો ચેક બી આપશે એટલે ધારાસભ્યના હાથે અમે એનો બી વિતરણ કરવાના છે આ તબક્કે ફરીથી ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર કે જેને જીબી નું જે માથા પર નગરપાલિકા નું હતું એ અમે ફેબ્રુઆરી સુધી બે ફેબ્રુઆરી સુધી પૂર્ણ કરી ઝીરો ઝીરો કરવાની ભાઈદારી રાખી ને કરી છે દરેક નગરપાલિકા ખોટ કરતી હોય છે દરેક નગરપાલિકામાં રેન્ડમલી લોકો સિલેક્ટ કરતા હોય છે અમે વર્ષ પહેલા માંગણી કરી હતી દોઢ વર્ષ પહેલા ત્રેવીસ ચોવીસ માં તો એ તબક્કે આ ચોવીસ માં માંગણી ધારાસભ્ય રજૂઆત કરી હતી ને તબક્કે હમણાં પણ દસ મહિના પહેલા જીબી વાળા નોટિસ અપાયા હતા કે કનેક્શન કાપવાના છે એટલે એ અમે સૂચના ધારાસભ્યશ્રીને પણ આપી હતી ને થોડાક કામો ધારાસભ્યશ્રીએ બી માથા પર લીધા હતા અને આ તૈયારીમાં જ આ કામ થયું એટલે આઠ પોઈન્ટ બેતાલીસ કરોડ એટલે આઠ ઓગણચાલીસ સરકારમાંથી આપી ગ્રાન્ટ ને બીજા ત્રણ લાખ અમારા સો ભંડોળમાંથી આપવામાં આવે છે એટલે આઠ પોઈન્ટ બેતાલીસ કરોડ જીબીનું ભારણ ઘટાડવા માટે આ ચેક અર્પણ કરવામાં જીબીને આપવામાં આજે આવ્યો છે ઓછું થોડું બાકી રહેશે पण मेक्झिमम कदाच एक करोडपास नये एक करोड चुंबत लाख આસપાસ आसपास बाकी रेस